પતંગ રસીકો જેની આતુરતાપૂર્વક ખૂબ જ ખાસ રાહ જોઈ રહ્યા હતા તેવા ઉત્તરાયણ પર્વને લઈ palanpur વાસીઓએ પતંગ ચગાવી ખૂબ જ આનંદ પણ મેળવ્યો હતો. પતંગ ચગાવવાની સાથે સાથે લોકોના પતંગ કાપ્યા પણ છે અને તેની જગ્યાએ પતંગ ઉપર જય શ્રી રામના નારા પણ લગાવવામાં હતા અને એટલા માટે કહી શકાય કે જય શ્રી રામના નામ સાથે આખું એ ગગન જાણે રામમય બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉત્તરાયણ પર્વના દિવસે પતંગ ચગાવવાની સાથે સાથે જીવદયા પ્રેમીઓ દ્વારા પણ ગાયો માટે દાન ઉઘરાવવામાં પણ આવ્યું હતું. અને તે જ રીતે palanpur શહેરના હનુમાન ટેકરી, ગુરુનાનક ચોક, દિલ્હી ગેટ સહિતના વિસ્તારોમાં ગૌ ભક્તો દ્વારા ગાયો માટે અનોખું જ એક દાન એકત્ર કરવામાં આવ્યું હતું, જેમાં ગૌ ભક્તો જોડી લઈને ઊભા હતા અને વાહન ચાલકો પાસેથી ગાયો માટે દાન પણ ઉઘરાવી રહ્યા હતા. આ દિવસે દાનનું પણ એક અનેરું મહત્વ હોય છે, તેના કારણે ગૌ માટે પણ ગાય માતા માટે દાન એકઠું કરવામાં આવ્યું હતું. આ અંગે palanpur ગૌ ભક્ત પરેશભાઈ પ્રજાપતિ પણ અમારી સાથે વાત કરી હતી. તેમણે જણાવ્યું તે પ્રમાણે palanpurમાંથી ગાયો માટે ઉઘરાવવામાં આવેલું દાન ગાયોની હોસ્પિટલ અને ગૌશાળામાં આપવામાં આવશે અને જેમાં ખાસ palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, હરીશભાઈ પટેલ, ધેમરભાઈ ચૌધરી, જયંતિભાઈ સહિતના જીવદયા પ્રેમીઓ હતા તે પણ મોટી સંખ્યામાં એક સાથે જોડીને પ્રેમીઓ સાથે જે ગાય દયા કહી શકાય કે ગાય ભક્તો છે, ગૌ ભક્તો છે, તે સૌ એક સાથે ભેગા મળી ગાય માતા માટે એક દાન હતું તે એકઠું કર્યું હતું. ત્યારે આ જે પતંગો કહી શકાય કે પતંગનો એક અનેરો જે મહોત્સવ છે, ઉત્તરાયણ છે, મકર સંક્રાંતિ, તે ખાસ ઉત્તરાયણ અને જે પ્રકારનું કહી શકાય કે એક અનેરો જે પર્વ છે આખા ગુજરાતીઓ માટે. અને આજે દેશભરમાં જ્યારે ઉત્તરાયણ પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે ખાસ palanpurવાસીએ પણ પતંગ ચગાવ્યાનો અનેરો આનંદ માણ્યો હતો. અને સાથે સાથે દરેક પતંગ પર જય શ્રી રામના નામ પણ લખવામાં આવ્યા હતા અને તેના માટે જ કહેવાય કહી શકાય કે આખું ગગન જાણે રામમય બન્યું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળતા હતા. અને આની સાથે જ palanpurના ધારાસભ્ય સહિત અનેક ગૌ ભક્તો એકઠા થઈને palanpurના અનેક વિસ્તારોમાં ભેગા મળીને ગૌ ભક્તોએ ભેગા સાથે મળીને ગાય માતા માટે પણ દાન એકઠું કર્યું હતું ને તે તમામે તમામ દાનને ગાયોની જે હોસ્પિટલ છે તેમાં દાન કરવાનું કહ્યું હતું.
મારું નામ કૃષ્ણા છે. અમે આજ સવારથી જ ઉત્તરાયણને બહુ મજા માણી છે અને અમે જે પતંગ કાપી અને કાપ લપેટ લપેટના જગ્યાએ અમે જય શ્રી રામના નારા બોલાવીએ છીએ અને જય શ્રી રામના બોલાવીએ ને એટલે બહુ મજા આવે છે અમને. અને બધા અમને જોઈને બધા આજુબાજુવાળા બધા જય શ્રી રામ જય શ્રી રામ બોલે છે.
મારું નામ જિજ્ઞાબેન વ્યાસ છે. આજે ઉત્તરાયણના દિવસે અમે સવારે વહેલા ઉઠીને સરસ મજાના રંગબેરંગી પતંગો ચગાયા અને પતંગ કપાયો ત્યારે કાપવા કાપ્યો કાપ્યો કાપ્યોની જગ્યાએ અમે જય શ્રી રામના નારા લગાયા.
અને સવાર સવારમાં બોર, ચીક્કી, સિંગની ચીક્કી, તલના લાડુ, મમરાના લાડુ, ઊંધિયું, ગરમ ગરમ જલેબી, એ ફાફડા, ચટણી, બધાનો નાસ્તો સરસ કર્યો અને બધાએ સરસ એન્જોય કરી ઉત્તરાયણ.
હિરેન વ્યાસ છે. અમે બાલાજી સિટીની અંદર આજ સવારે ઉત્તરાયણની મોજ માટે સવાર સવારમાં ચીકી, ફાફડા, જલેબીની મોજ માણી, સાથે સાથે ઊંધિયાની પણ મોજ માણી. જ્યારે પતંગ કપાય ત્યારે અમે જય શ્રી રામના નાદ સાથે, હર્ષોલ્લાસ સાથે આજની અમે ઉત્તરાયણની ઉજવણી કરેલી છે.
હા, બધાને જય ગૌ માતા, જય ગોપાલ. મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ એટલે કે જીવદયા પ્રેમીનો ખાસ દિવસ કહેવાય છે. દર સાલની જે આ સાલ પણ છેલ્લા અગિયાર વર્ષ પૂરા કરી અને બારમા વર્ષ સુધી સતત આપણે દાન ઉઘરાવવાનું અવિરત કાર્ય આપણે ચાલુ જ રાખ્યું છે. જે પહેલી વખત આપણે દાન ઉઘરાવવા માટે જ્યારે ઊભા હતા ત્યારે એક સંકલ્પ કર્યો હતો કે જે બી આપણો પાસે દાન આવશે, જે બી એક્સ વાય ઝેડ જો બી, એ આપણે palanpurની એમ્બ્યુલન્સ અને palanpurની ગો હોસ્પિટલ જે ચાલુ છે આપણે અહીંયા હાઈવે ઉપર, એને એક રૂપિયો ન રાખી જે બી ગાયની હોસ્પિટલો છે, જે મોટા મોટી એક તો ભાભર જલારામ ગૌશાળા આવી, ડીસા જલિયાન ગૌશાળા આવી, એક મહેસાણા પાસે એક પાંચોટમાં હોસ્પિટલ છે, એવી જે બી હોસ્પિટલો છે મેન, એના સિવાય બી જે બી નાની મોટી જે બી ગૌશાળા છે, ડીસા શાસ્ત્રીજી ગૌશાળા, એવી જે બી ગૌશાળા, એ દરેક ગૌશાળાની અંદર અમે ડિવાઈડ કરી અને દરેક ગૌશાળાની અંદર દાન આપવાનું નક્કી કર્યું હતું. એટલો આનંદ બધા લઈ રહ્યા છે આ વર્ષમાં કે દરેક કાર્યકર્તાને જે લોકો palanpur વાસીઓ મન ખોલી દિલથી જે ધન આપી રહ્યા છે એ ખરેખર palanpur વાસીઓનો અને જે બી અહીંયા આગળ સ્પેશિયલ અહીંયા આગળ દાન આપવા માટે અમુક જણા તો આવે છે કે ગુરુ નાનક ચોકની અંદર આજ ઉત્તરાયણના દિવસે પરેશભાઈ અને એમની ટીમ ઊભી હશે, એટલે સ્પેશિયલ અમુક લોકો જે દાન આપવા એમને દરેકને આજના દિવસે હું આભાર વ્યક્ત કરું છું. બધાને જય ગૌ માતા.